હાય ફ્રેન્ડ, આપણા યુટ્યુબ પર બે જ હજાર બાકી છે, તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી લો. મારા વિડીયોને સબસ્ક્રાઈબ તમે કરતા કેમ નહીં? બે હજાર બાકી છે, જલ્દી જલ્દી કરી લો. મારું રિયાન બી ભૂકો થયો છે, પણ મેં થોડીક આરામ કરું છું. બધું રૂમમાં કામ કર્યું, પછી થોડોક આરામ કરું છું, પછી ખવડાવો. જો એનું પલંગમાં પેલું રમતું છે, જોઈ લો પેલું. ત્યાં સુધી મેં બેસી રહી છું, ત્યાં સુધી એનું રમે ત્યાં સુધી મેં બેસી રહી છું. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો અહીંયા. તો આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે, નાનો અમથો short. Tata, bye bye bye.
ભૂખ લાગી? ખાવાનું જોઈએ તને? હે, તારી મમ્મી કઈ ગઈ? જો પેલી બેહેલી છે. લે, તારા છોકરાને ભૂખ લાગી ને તું ત્યાં બેહેલી છે. જો આ હું કરતો છે. ભૂખ લાગી? ભૂખ લાગી? બોલ ની, બોલ. હા એમ કે હા. આખું એમ તો બોલતો નહીં હજુ. હેલા, મમ્મી એકવાડે કે આખું? હે, આખું બોલ. આખું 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 બોલ. આખું. છોકરાને બોલાવ નહીં લે. આખું આખું એમ.
તો બનાવો.
ઓકુ આખું ટુઈ ટુઈ. ભૂખ લાગી?